નમસ્કાર મિત્રો, કર્મ કહે છે, એક દિવસ એવો ચોક્કસ આવશે જ્યારે કેટલાક લોકો એ વિચારતા પસ્તાશે કે તેમણે તમારી સાથે ખોટો વર્તાવ શા માટે કર્યો હતો. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. જોવાનું છે કે પંદર વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ બુધવાર તમારું દિવસ કેવું રહેશે, કઈ બાબતોમાં સાવચેતી રાખવી જોઈએ, કઈ ખુશખબરી મળવાની શક્યતા છે અને જીવનના જુદા જુદા ક્ષેત્રોમાં કરિયર, વેપાર, પ્રેમ અને સ્વાસ્થ્યમાં સમય કેવો રહેશે. ચાલો મિત્રો, શરૂ કરીએ આજનું સંપૂર્ણ વૃષભ રાશિફળ. જો તમારી પણ રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે બુધવાર છે, માં સરસ્વતીનો પાવન દિવસ. કમેન્ટમાં જરૂર લખો જય માં સરસ્વતી. માં તમારી તમામ મનોકામનાઓ પૂરી કરે તેવી શુભકામનાઓ. મિત્રો, વિડિયોને લાઇક કરો અને જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓલ પર સેટ કરી દો, જેથી આવનારા બધા નોટિફિકેશન સમયસર તમને મળી રહે. આજનું પંચાંગ પંદર ઓક્ટોબર બે હજાર પચીસ બુધવાર. તિથિ તૃતીયા નવમી. નક્ષત્ર પુષ્ય નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને એકવીસ મિનિટ. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને બાવન મિનિટ. શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને તેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને ત્રીસ મિનિટ સુધી. આ સમય દરમિયાન કરેલા કાર્ય શુભ ફળ આપશે. અશુભ સમય રાહુકાલ સાંજે પાંચ વાગીને અઢાર મિનિટથી છ વાગીને બાર મિનિટ સુધી. આ સમયગાળા દરમિયાન કોઈ શુભ કાર્ય કરવાનું ટાળો, અવરોધ આવી શકે છે. આજનો લકી નંબર ચાર. શુભ રંગ જાંબલી અને ક્રીમ. હવે જાણીએ આજનું વૃષભ રાશિફળ. આજનો દિવસ સંતુલન અને સમરસતા જાળવવાનો છે. તમે લોકો સાથે મુલાકાત કરશો, વાતચીત કરશો અને તમારી સમજદારીથી કોઈ મહત્વપૂર્ણ નિર્ણય સુધી પહોંચશો. તમારી વિચારશક્તિ અને ઉકેલ શોધવાની કુશળતા સૌને પ્રભાવિત કરશે. આજે તમે વિચારશો કે તમારી આસપાસ અને જાતને સુંદર રાખવું કેટલું જરૂરી છે. તમારા બધા કામ યોજનાબદ્ધ રીતે પૂર્ણ થશે. હાલાકી કેટલીક પ્રવાસ યોજનાઓમાં અવરોધ આવી શકે, પણ આ સમય નવી શરૂઆત માટે યોગ્ય રહેશે. થોડો અણધાર્યો ખર્ચ કે ધનહાનિ થઈ શકે છે, તેથી સાવચેત રહો.
દિવસ પરિવાર, સગા સંબંધીઓ અને પડોશીઓ સાથે સમય વિતાવવા માટે ઉત્તમ રહેશે. સંબંધોમાં મીઠાશ આવશે અને ટેકનોલોજીની મદદથી પોતાના પ્રિયજનો સાથે જોડાયેલા રહી શકશો. મુશ્કેલીઓથી ભાગો નહીં, તેમાંથી શીખો, કારણ કે અથવા તો તમે સફળ થશો અથવા અનુભવ મેળવશો. આજે તમારા જીવનમાં સુવિધા અને પ્રગતિ વધતી દેખાશે. પ્રેમ જીવનમાં પણ આનંદભર્યા પળો આવશે. તમારા સાથી સાથે સારું સમય વિતાવશો. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હોય તો તે પાછું મેળવવામાં થોડો સમય લાગી શકે, પણ તમારા બાકીના બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આજે તમારી મનપસંદ ઈચ્છા પૂરી થઈ શકે છે અને તમારી મહેનત તમને નવી ઉપલબ્ધિ અથવા સિદ્ધિ અપાવી શકે છે. પરિવાર અને મિત્રો તરફથી સહયોગ અને સમર્થન મળશે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ સમસ્યા સમાપ્ત થઈ શકે છે. હાલાકી, આર્થિક બાબતોમાં સંયમ રાખવો જરૂરી રહેશે. અનાવશ્યક ખર્ચ માનસ. આજે તમે તમારા સાથે થોડો શાંતિભર્યો સમય વિતાવવા ઈચ્છશો. ઘરના વાતાવરણમાં થોડી દુરાવટ અથવા શાંતિનો માહોલ અનુભવી શકાય છે. વડીલો પાસેથી તમને કેટલીક પ્રેરણાદાયી વાતો જાણવા અને શીખવાની તક મળશે. બાળકો તરફથી કોઈ પ્રશ્ન અથવા ઉલઝણ આવી શકે છે, જેને તમને ધીરજ અને સમજદારીથી ઉકેલવી પડશે. કરિયર સંબંધિત બાબતોમાં આજે દરેક પગલું વિચારપૂર્વક ભરો. વેપારમાં હાલ થોડો ઠેરાવ રહી શકે છે, પરંતુ આ સમય આંતરિક યોજનાઓ બનાવવા માટે ઉત્તમ છે. કોઈ જૂના કુટુંબીય વિષય પર ચર્ચા થઈ શકે છે. આજે તમે સામાજિક કાર્યક્રમોથી થોડું દૂર રહેવું પસંદ કરશો અથવા વધુ લોકોને મળવાનું મન નહીં થાય. આ દિવસ આત્મચિંતન અને ભવિષ્યની યોજના બનાવવા માટે યોગ્ય છે. નવી નોકરીની શોધમાં રહેલા લોકોએ પહેલે પોતાની ક્ષમતાઓનું મૂલ્યાંકન કરવું જોઈએ. કાર્યસ્થળ પર આજે તમે માર્ગદર્શક અથવા સલાહકારની ભૂમિકા ભજવી શકો છો. ટીમ વર્ક કરતાં તમે એકલા કામ કરવાનું વધુ પસંદ કરશો. શિક્ષણ, લેખન અથવા સંશોધન ક્ષેત્રે કાર્ય કરતા લોકો માટે આજે માનસિક શાંતિ અને સંતુલનનો દિવસ રહેશે. હવે વાત કરીએ સાવચેતીઓની. આજે બીજા લોકોના વ્યક્તિગત મુદ્દામાં દખલ ન કરો અને તમારા કામમાં ધ્યાન આપો.
ઘરના વાતાવરણમાં સૌહાર્દ અને શાંતિ જાળવવામાં તમારી ભૂમિકા મહત્વની રહેશે. જો બહાર ફરવા કે પ્રવાસે જવાનું આયોજન હોય તો તમારું સામાન અને જરૂરી વસ્તુઓ તપાસી લો, જેથી કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. નોકરી કરતા લોકો માટે આજે લંબિત કામ પૂર્ણ કરવાનો દિવસ રહેશે. આરોગ્ય અને આહારનું ધ્યાન રાખો. દિવસનો મોટો ભાગ શાંત અને સુખદ રહેશે. કોર્ટ કચેરીના મામલાઓમાં સારા પરિણામો મળી શકે છે. મહત્વપૂર્ણ યોજનાઓને અમલમાં મૂકવાની શક્તિ મળશે. વિદ્યાર્થીઓ માટે આજે દિવસ ખાસ રહેશે. પાઠ્યક્રમ કે પરીક્ષા સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે અને તમારી કાબેલિયત પર વિશ્વાસ રાખો. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજે તમે તમારા પાર્ટનર વિશે કંઈક નવું જાણશો, જે તમને આનંદદાયક આશ્ચર્યમાં મૂકી શકે છે. આ નવી વાત તમારા સંબંધની ગેરસમજો અને ઉલઝણો દૂર કરવામાં મદદરૂપ બનશે. આ તકનો લાભ લો અને તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક ક્ષણો વિતાવો. તમારા લુક્સ અથવા સ્ટાઇલમાં થોડો બદલાવ લાવી તેમને પ્રભાવિત કરી શકો છો, જેમ કે નવો હેરકટ કે ડ્રેસિંગ સ્ટાઇલ અપનાવવો. જો તાજેતરમાં લગ્નજીવન અથવા સસરિયા સંબંધોમાં ઉતાર-ચઢાવ રહ્યા હોય તો આજે સુધારાની શક્યતા છે. જૂના સંબંધોને મજબૂત બનાવવા અથવા કોઈ ખાસ વ્યક્તિ સાથે નજીક આવવા માટે નાની મુસાફરીનું આયોજન કરી શકો છો. આ દિવસ તમારા માટે રોમેન્ટિક તેમજ ભાવનાત્મક રીતે ખાસ રહેશે. માત્ર ધ્યાન રાખો કે સંબંધોમાં સંવાદ સ્પષ્ટ, સરળ અને સત્યનિષ્ઠ રહે, જેથી બાંધણી વધુ મજબૂત બને. હવે આવીએ તમારા કરિયર પર. આજે આત્મમંથન અને દિશા નક્કી કરવા માટે ઉત્તમ દિવસ છે. જો તમે કોઈ નવા કામ કે નોકરીની શરૂઆત કરવા માંગતા હો તો આ સમય અનુકૂળ છે. સંબંધોમાં નવોપન જાળવવા માટે સહકર્મીઓ પ્રત્યે ખાસ વર્તન રાખો. તમારા મનની સાંભળો અને એ રસ્તો પસંદ કરો જે તમને ખુશી અને આત્મસંતોષ આપે. નવા વ્યવસાયની શરૂઆત કે વર્તમાન બિઝનેસના વિસ્તરણ માટે આજનો સમય શુભ છે. તમારી પ્રગતિ તમારી મહેનત, કુશળતા અને સમજદારી પર આધારિત રહેશે. જે કામો તમે રોજ કરો છો અને જે નિર્ણયો નિયમિત લો છો, એ જ તમારી ઓળખ બનાવે છે, એટલે દરેક નિર્ણય વિચારપૂર્વક લો. શેર બજાર અથવા રોકાણ સંબંધિત કાર્યોમાં આજે લાભની શક્યતા છે. તેમ છતાં રોકાણ કરતા પહેલા તેની સંપૂર્ણ તપાસ કરવી જરૂરી છે. જો તમે વાહન, દવા, સૌંદર્ય અથવા કોસ્મેટિક ઉદ્યોગમાં રોકાણ કરશો તો સારો નફો મળી શકે છે.
તમારી રોકાણની રણનીતિને સમયાંતરે તપાસો અને જરૂર પડે ત્યાં ફેરફાર કરો. આજનો દિવસ તમારા માટે લાભદાયક સાબિત થશે, તેને વ્યર્થ ન જવા દો. હવે જાણીએ તમારી હેલ્થ રિપોર્ટ. આજે આરોગ્ય બાબતે બેદરકારી ન કરો. તમારા મનને નક્કી કરવા દો કે તમારા માટે કયો ફિટનેસ રૂટીન વધુ યોગ્ય છે. આજે તમને તમારા મનપસંદ ખાવાના વસ્તુઓ ખાવાનો અવસર મળશે, પરંતુ ખોરાકમાં સંતુલન જાળવો જરૂરી છે. વધારે તળેલું કે ભારે ખોરાક તમારા પાચનતંત્રને અસર કરી શકે છે, તેથી સાવચેત રહો. નિયમિત વ્યાયામ, યોગ અને ધ્યાન તમારા સ્વાસ્થ્યને સારું રાખશે. આજનો ઉપાય. આજે તમે હરી મૂંગનું દાન કરો, તે તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચારો રાખો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.